150 મીટર લાંબી ટ્રેન છે 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે તો 200 મીટર લંબાઈના પુલને કેટલા સમયમાં પસાર કરશે જો સમય શોધવાનો છે તો સમય બરાબર શું થાય અંતર તો ટ્રેન ની લંબાઈ કેટલી છે 150 છે તો લખી દો 150 પુલ ની લંબાઈ કેટલી છે 200 મીટર છે તો બંનેનો કરવાનો સરવાળો છેદ ની અંદર એની લખી દેવાની ઝડપ એ લખી દો 90 તો જો અહીંયા 200 150 કરશો 350 છેદમાં આવશે 90 એટલે જો ઝડપ છે કિલોમીટર પ્રતિ કલાકમાં છે ને આ મીટરમાં છે આજે ઝડપને શું કરવું પડશે આપણે કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં કન્વર્ટ કરવો પડશે ત્યાં શું રાખવાનું ડાયરેક્ટ પાતના છેદમાં અઢાર વય કરી દેવાનો ગુણાકાર શેનો ઝડપનો કેમ પાતના છેદમાં અઢાર જો કિલોમીટરમાં કેટલા મીટર હોય એક હજાર હોય છે કલાકમાં સેકન્ડ કેટલી હોય તો છત્રીસો હોય છે સાદુ રૂપ આપશો તમે તો બે જીરો અહીંયા કટ થશે પાંચ નું દસ અઢાર દુ છત્રીસ શું જો અહીંયા પાંચ વધ્યા છે અહીંયા અઢાર વધ્યા છે પાંચના છેદમાં અઢાર ડાયરેક્ટ યાદ રાખી દેવાના અહીંયા ગુણાકાર કરી દો પાંચના છેદમાં અઢાર થી પાંચ છે તો પાંચ સાત પાંત્રીસ જીરો ફરીથી પાંચ બાકી છે તો પાંચ છે ચૌદ પંચા સીતેર આ ચૌદ બચ્યા છે ચૌદ શું કહેવાય સેકન્ડ તો આ જે ટ્રેન છે એ ચૌદ સેકન્ડ અંદર આજે પસાર કરી પસંદ લખી સાથે શેર કરજો